પોલીસ સાથે ઘર્ષણ અને ગાળાગાળીના કેસમાં ફસાયેલા કોંગ્રેસના પાટણના ધારાસભ્ય kirit patel પાટણમાં આજે હાજર થયા છે. ડીવાયએસપીના નિવેદનના સાથે તેમના સમર્થનમાં આવ્યા છે સાંસદ ગેનીબેન ઠાકોર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. પાટણ યુનિવર્સિટીમાં થોડાક દિવસ પહેલા વિરોધ પ્રદર્શન દરમિયાન પોલીસ કર્મચારી છે તેને ગાળાગાળી અને ઘર્ષણના કેસમાં આ ધારાસભ્ય kirit patel, પૂર્વ ધારાસભ્ય chandanji thakor અને અન્ય લોકો સપડાઈ ચૂક્યા છે. તેમના વિરુદ્ધમાં પાટણ બી ડિવિઝનમાં ગુનો પણ દાખલ થઈ ગયો હતો અને થોડાક દિવસ પહેલા 12 આરોપીઓ હાજર થયા હતા, જ્યારે આજે ધારાસભ્ય kirit patel સહિત 21 આરોપીઓ હાજર થયા છે. kirit patel છે તેમની મુશ્કેલીઓ સતત વધતી દેખાઈ રહી છે અને kirit patel હાજર થયા બાદ સિદ્ધપુરના ડીવાયએસપી કે કે પંડ્યા આ કેટલા આરોપીઓ હાજર થયા છે, શું છે મામલો, તેની તેમણે વાત કરી છે.
એ દરમિયાન પોલીસ સાથે ઘર્ષણ અને ગાળાગાળી આવું બધું થયેલું અને જે અનુસંધાને બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ થયેલો. આમાં આ અગાઉ કુલ 12 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને આજરોજ પાટણના ધારાસભ્ય શ્રી કિરીટભાઈ પટેલ, સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય શ્રી chandanji thakor અને કોંગ્રેસના જિલ્લા પ્રમુખ ગેમરભાઈ દેસાઈ કુલ 21 આરોપીઓ સાથે પોલીસ સ્ટેશન ખાતે હાજર હતા. તેમની ધરપકડ કરવામાં આવી છે.
કોંગ્રેસના આ પાટણના ધારાસભ્ય બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં હાજર થયા બાદ તેમના સમર્થન અને સપોર્ટમાં બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર પણ આવ્યા છે અને તેમણે પણ આ સમગ્ર ઘટનાને લઈને વાત કરી છે.
ચોર કોટવાલને દંડે એવી વાત કે ઠીક છે, કોઈ કાયદો હાથમાં ના લેવો માનીએ, પણ જે ધારાસભ્ય, માજી ધારાસભ્ય હોય કે ધારાસભ્ય એ આ ગુનાની અંદર સામેલ નથી અને છતાં એમને સવારે 6 વાગ્યાથી કરીને અત્યાર સુધી અહીં બેસાડ્યા છે. 6 વર્ષથી ઓછી સજા હોય એને પોલીસ સ્ટેશનમાં જામીન આપવા માટેનો સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે, જ્યારે એને પણ અવગણના કરવામાં આવતી હોય અને પોલીસ એ હર હંમેશા વહીવટી તંત્ર અને સરકારો કાયમી બદલાતી જ હોય છે, પણ વહીવટી તંત્રએ પોતાનું કાયદો અને વ્યવસ્થા જે બંધારણ છે એ બંધારણમાં જે આપણા કાયદા છે, નિયમો છે, એને વળગીને ન્યાય તોડવો જોઈએ. આ બાબતમાં અમે અમારા માજી ધારાસભ્ય ચંદનજી હોય, ચાલુ ધારાસભ્ય કિરીટભાઈ હોય, અમારા NSUIના તમામ યુવાનો હોય, અમે એમની સાથે છીએ.
જોઈએ છીએ, પોલીસ પોલીસનું કામ કરે એવી અમે અપેક્ષા રાખીએ છીએ, પણ કદાચ એમને કાયદો જ હાથમાં પોલીસે લેવા, નિયમો બધા હાથમાં લેવાના થતા હોય તો એની સામે કોંગ્રેસ પાર્ટી પણ ચૂપ નહીં રહે. જ્યારે અહીં પોલીસ સ્ટેશનમાં હાજર થતા હોય ત્યારે સ્વાભાવિક છે પોલીસની સહાનુભૂતિ બધા અધિકારીઓ સાથે રહેવી જોઈએ. એના બદલે હજી સુધી બેહાડી રાખીને એમને જામીન આપવામાં આવતા નથી. એટલે ઉપરથી કદાચ એમને પૂછવાનું છે કે ભાઈ કાયદો શું છે એમ, પણ કાયદો કાયદાનું જ કામ કરે, એમાં કાંઈ એમાં પૂછવા જો તો જે છે એનાથી કઈ મોટી કોઈ એવી ગંભીરતા પેલી નથી. બધો જ સહકાર પોલીસને અને વહીવટી તંત્રને આપતા હોઈએ છીએ, પણ એટલી પોલીસ તંત્ર અને ઉપરવાળા એટલી બધી કમજોરી પણ ના માનવી જોઈએ કે જેથી કરીને આટલા કાયદાને માન આપવા છતાં આ રીતે હેરાનગતિ કરે છે. એવું મને એમ લાગે છે કે સ્થાનિક પોલીસ હોય અને બધા જ ધંધા, બે નંબરના ધંધા એ કોઈ કોંગ્રેસના આગેવાનોને પદાધિકારીઓ એમને નથી કરવાના. દારૂના હમણાં અડ્ડાઓ બધી રેમ નજર હેઠળ હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીમાં દારૂ વેચાતો હોય એનાથી તો કાળા દિવસો કયા હોય, તો પછી ગ્રામ્ય વિસ્તારમાં બીજે અન્ય જગ્યાએ કેટલી બદીઓ છે. આ તમામ બદીઓ એ પોલીસ જ્યારે સામે પડીને આ રીતે કરશે ત્યારે એ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પાર્ટીને પણ ના છૂટકે ઉજાગર કરીને યુવા ધન બચાવવા માટેના પ્રયત્નો કરવા પડશે. એટલે આ બાબતમાં હું એસપીને પણ મળું છું હાલ જ, અને એસપીને પોલીસ તંત્ર અહીંનું પાટણનું એ પોતાની જવાબદારી સમજે અને વહેલામાં વહેલા જામીન આપીને જે અમારા આગેવાનો સામેથી કાયદો અને વ્યવસ્થાને જે માન આપ્યું છે એના ઉપર કૂણું વલણ રાખે એવી હું અપેક્ષા રાખું.
હવે જોવાનું તે રહેશે કે કિરીટ પટેલને ક્યારે જામીન મળે છે અને આ કેસને લઈને પણ હાલ પોલીસ શું તપાસ કરે છે. આ પ્રકારના સમાચાર માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ અવશ્ય જોવાનું ભૂલતા નહીં અને જો ચેનલને હજી સુધી આપે સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઇબના સાથે બેલ આઇકોન પણ અવશ્ય દબાવી દેજો, જેથી કરીને પહેલી નોટિફિકેશન આપને મળી રહે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.